ભરૂચમાં કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં ભરૂચ કલેક્ટરને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળની આગેવાનીમાં રજૂઆત કરી હતી. કાર્યકરો આતંકવાદ વિરુદ્ધ નારા લગાવતા જોવા મળ્યા હતા અને સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે યોજાયો હતો.
ભરૂચમાં ગઈકાલે કાશ્મીરના પહેલગામ નજીક થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકરો દ્વારા ભરૂચ કલેક્ટર કચેરી ખાતે દેખાવ યોજી કડક પગલાં લેવા માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સંગઠનના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ભારત સરકારને આ પ્રકારના હુમલાઓ સામે કડક કાર્યવાહી કરવા તેમજ દેશની આંતરિક સુરક્ષા મજબૂત બનાવવાની માંગ રાખી હતી. તેઓએ આતંકવાદ વિરોધી નીતિઓના વધુ શક્તિશાળી બનાવવાની અપીલ પણ કલેક્ટર મારફતે કરી હતી. આ તકે કાર્યકરો આતંકવાદ વિરુદ્ધ નારા લગાવતા જોવા મળ્યા હતા અને સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે યોજાયો હતો.
આજ રોજ ભરૂચ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ ભરૂચ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીને ગઈકાલે જે કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો અને જેમાં 26 લોકોની જાતિ અને નામ પૂછીને ગોળી મારવામાં આવી, એવી જ રીતે અત્યારે દેશભરના ખૂણે ખાંચરે બી આ રીતના જ બનાવો બની રહેલા છે. તો અમે આવેદનપત્ર આપીને દેશના પ્રધાનમંત્રીશ્રીને જાણ કરવા માગીએ છીએ કે આવા આતંકવાદીઓને પકડીને કડકમાં કડક સજાઓ કરવામાં આવે.